ભરૂચના ઝઘડિયા ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો બનાવ બનવા પામ્યો છે. ત્યારે આ બનાવને ધ્યાને લેતા દુષ્કર્મ આચરનાર ઇસમના વિરુદ્ધમાં પોલીસે નોંધી છે પોલીસ ફરિયાદ. જો કે પોલીસ ફરિયાદ દાખલ થતાં જ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ એક્શનમાં આવી દુષ્કર્મ આચરનાર આરોપીને ઝડપી પાડ્યો ગણતરીના કલાકોમાં. જ્યારે બીજી તરફ દુષ્કર્મનો ભોગ બનનાર ઇજાગ્રસ્ત બાળકીને સારવાર હેઠળ ખસેડાઈ હતી હોસ્પિટલે. ત્યારે બનાવની હકીકત જોતા જાણવા મળી રહ્યું છે કે ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી કોલોનીમાં રહેતા પરપ્રાંતીય પરિવારની માસૂમ દસ વર્ષીય બાળકી પર ગુજારવામાં આવ્યું હતું દુષ્કર્મ. દુષ્કર્મ આચરનાર એક નરાધમે આ માસૂમ બાળકીને અપહરણ કર્યા બાદ આચરવામાં આવ્યું હતું દુષ્કર્મ, જેથી બાળકીના ગુપ્તાંગમાં ઈજાઓ થતા ગુપ્તાંગના ભાગમાંથી લોહી નીકળતા ગભરાઈ ગઈ હતી બાળકી. ત્યારે આ હકીકતની જાણ બાળકીના માતાને તથા બાળકીના પિતાને જાણ કરતા બાળકીને હોસ્પિટલ ખસેડતા ફરજ પરના તબીબે વધુ સારવાર અર્થે ખસેડ્યા હતા અન્ય હોસ્પિટલ. ત્યારે આ બનાવને ઝઘડિયા જીઆઈડીસી પોલીસે ગંભીરતાથી ધ્યાને લેતા દુષ્કર્મ આચરનાર નરાધમ ઝારખંડના આરોપી વિજયકુમાર રામા શંકર પાસવાનને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી હાથ ધરી છે કાયદેસરની કાર્યવાહી. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, હર હંમેશ સત્યની સાથે.
ગઈકાલ સોળ બાર બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ, અપહરણ તથા પોક્સો મુજબના ગુનોની ઘટના બનેલ, જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડોક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી ભરૂચ સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એમની સારવાર સઘન ચાલુ છે. હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે. ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી, ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ ઝારખંડનો છે. શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ના ખોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન, ઉંમર છત્રીસ વર્ષ. તે થર્મેક્સ કંપનીમાં શેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો, ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે. બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી, મોઢાના ભાગે પણ ઈજાઓ હતી, ખૂબ લોહી વહી ગયું વહી ગયું હતું. તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે. પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી, પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે.